ઢાલગરવાડ તો બહુ જૂનું નામ છે. પહેલાં અહીંયા નાળું હતું, પાંચકો નાકા ત્રણ દરવાજા તરફ જે જે રસ્તો હતો ને આખો ઢાલગરવાડમાં એક નાળું હતું, એ નાળા ઉપરથી ઢાલગરવાડ નામ પડ્યું, ઢાલગરવાડ, સમજ્યા ને? અહીંયા લગભગ સાડા ચારસોથી પાંચસો તો દુકાનો ઓછામાં ઓછી છે ને ફેરિયાઓ ને બધા જુદા એમ. ને ઘણા વર્ષોથી આ તો લગભગ મારું માનવું છે ત્યાં સુધી એંસી પંચ્યાસી વર્ષ જૂનું બજાર છે. બહુ ફેમસ બજાર છે. ધીરે ધીરે બહુ નાના પાયા પર શરૂ થયું હતું. ત્યાંને શરૂ કરનાર છે ને તો જૂના જમાનાના બહેરાઓ હતા, જે લોકો નાના પાયા પર આ શરૂ કર્યું હતું. તે વખતે કટપીસ તોલ ઉપર વેચાતું હતું, કાપડ વજન ઉપર વેચાતું હતું. તો ધીરે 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 અમારે બહુ સસ્તું ને સારું અમે વેચતા હતા, સમજ્યા ને? મિલોમાંથી ડાયરેક્ટ લોટ ઉપાડીને એ ઉપાડીને થોડો માલ લઈને ઘર આંગણે વેચતા હતા. તે ઓછા નફેથી ધંધો કરતા હતા. તેથી એને સારી વસ્તુ આપવાની ઈમાનદારીથી ધંધો કરીએ એટલે અમારું જમા અમારું જ બજાર ધીરે ધીરે જામી ગયું. તો હવે તો બધા ભણેલા ગણેલા બધા છોકરાઓ પણ દુકાનમાં લાગેલા છે. તો એમે આગળ જતાં વિકસાવતા ગયા ને બજાર આજે આખા ગુજરાતમાં, આખા દેશમાં ઢાલગરવાડનું નામ છે. અમારા બજારમાં મોટે ભાગે મુસ્લિમ મુસ્લિમ માણસોનું ભાઈઓની દુકાનો છે, મોટે લગભગ મુસ્લિમ ભાઈઓની દુકાનો છે. છતાં પણ અમારે છે ને તો હિન્દુ ભાઈઓના હિન્દુ ભાઈઓની બી ગરાગી બહુ જ સારી છે ને વર્ષોથી હિન્દુ ભાઈઓ અહીંયા આવતા રહે છે, સમજ્યા કે ને? આમાં અમારે ત્યાં એકદમ વ્યાજબી ભાવમાં સારી વસ્તુ મળતી હોવાથી મોલ કરતાં ઘણા નીચા ભાવમાં અમે વેચીએ છીએ. નર્સ બી આવે છે ને અમારે એનઆરઆઈ ગ્રાહકો આવે છે, ઘણો ઘણા આવે છે કે એમની સિઝનમાં તો અહીંયા ભરચક બધું રહે છે. એ લોકો સારી ખરીદી કરી જાય છે. બધી જાતની કાપડને લગતી દરેક આઇટમ્સ અહીંયા મળે છે. તમે પ્રિન્ટેડ ચાદરો જુઓ કે પંજાબી સૂટ જુઓ કે લેડીઝ એન્ડ જેન્ટ્સ તમારે કપડાં જુઓ, બધું જે બી જોઈએ, પેન્ટ શર્ટનું કાપડ, જબ્બાનું કાપડ એકદમ વ્યાજબી ભાવે, સારું ને સસ્તું, પીસમાં આખામાં બધી રીતે દરેક વેરાયટી એ ટુ ઝેડ. આજે દોઢસો બસો રૂપિયાની ચાદરો લઈને ચાર ચાર પાંચ પાંચ હજાર સુધીની ચાદરો મળે, પેન્ટ શર્ટ મળે, જીન્સ રેડીમેડ ગાર્મેન્ટ બધે રેડીમેડ જે કાપડ પણ મળે, ફેબ્રિક્સ પણ મળે અને રેડીમેડ પણ મળે. ને આખું બજારમાં તમારે કાપડના અંગની જે જોઈએ તે મારે મળી જાય.
એટલે આ પહેલી વાત તો બજાર છે ને વર્ષો જૂનું છે કે જ્યારે મિલો ચાલતી હતી ને ત્યારથી આ બજાર છે. ને આ બજારના જે જૂના માણસો જે છે ને એ એ ટોટલી છે ને બધા મિલોમાં કામકાજ કરતા હતા.
ને કામકાજ કરીને ત્યાંથી જે વધેલું કપડું હોય ને એ મિલોવાળા વેચવા આપતા હતા. એટલે એટલી ઈમાનદારીથી એ લોકો આપતા હતા કે ભાઈ આ લોકો કંઈ ખોટું નહીં કરે. લગભગ એંસી વર્ષ ઉપરની વાત છે. ત્યારે ઘણી ગાંઠી પાંચ દસ એટલે દુકાનો નથી ત્યારે, રેસિડેન્સના સાથે સાથે છે ને ઓટલા ને એ હોય ને બહારનો જે ભાગ હોય ને ત્યાં આગળ ત્યાંનું કાપડ લાવીને ધંધો કરતા હતા.
હમ.
તો પછી છે ને આ વિકસતું ગયું ને ત્યાંથી મિલોમાંથી જ કાપડ પણ આપવાનું ચાલુ કર્યું કે ભાઈ મીટરના પીસ ફ્રેશ હોય, બે મીટરના પીસ ફ્રેશ હોય.
હમ.
લગભગ પાંચસો દુકાનો છે ને મારી દુકાન બાપ દાદાના ટાઈમથી જ છે.
હમ.
બહુ ચેતના જ નામ હતું, વર્ષો જૂનું નામ છે.
છે. હમ.
અહીંયા નેવું ટકા મુસ્લિમ છે, હિન્દુ પણ છે, બીજે જ્ઞાતિના પણ છે, પણ વર્ષોથી કોઈ એવું નથી કે આ હિન્દુ છે તો નહીં ને આ મુસ્લિમ છે તો નહીં, એવું કોઈ એ નથી. ખરીદી કરવા લગભગ પચાસ ટકા ઉપર નોન મુસ્લિમ આવે છે.
ત્યાં એસી ટકા.
વર્ષો જૂના બી જે ગ્રાહક છે નોન મુસ્લિમ, દરેક સાથે સારા સંબંધ છે. એટલે કેટલાક તો એવા છે અમે ઘરે જઈએ છીએ ને એ અમારા ઘરે આવે છે.
આ જૂની પેઢી છે. આ અમારા આમાં- અમારા જે છે ઓનર એ સાઠથી પાંસઠ વર્ષ જૂની પેઢી છે અને અહીં ગાડી વર્ષોથી ભાઈચારાના ભાઈચારાના હિસાબથી કમ્પ્લીટ ચાલે છે. દુકાન અહીંયા ઢાલગરવાડમાં ઢાલગરવાડમાં છે. પહેલાં રેડીમેડનો અને ધંધો હતો, અત્યારે થોડુંક એ થતાં થતાં ચણિયાના બિઝનેસ ઉપર છે. અત્યારે રેડીમેડનું ઓછું કરી દીધું, અત્યારે ચણિયાના ઉપર.
હમ. કેવું?
અહીંયા ગાડી બધા જ એ રીતના આવે, બંગાળી આવે છે, બધા જ આવે છે, કોઈ એવું કશું છે જ નહીં.
નેહાબા ગોહિલ. એટલે અમે આવી છીએ પછે ગામથી, ભાવનગર, ભાવનગરના પછે ગામથી. આ જેઠના દીકરા છે, એમની જોબ છે, એને નાની બેબી છે, એટલે અમે એને રાખવા માટે આવવું પડે, એમ કે બે માણસને પોલીસમાં નોકરી કરે તો અમારે આવવું પડે.
હમ.
એટલે બજાર તો સરસ છે, એટલે અમે એમ સિટીમાં રહેલા એટલે અમને મજા આવે, એટલે અમે ખરીદી કરવા આવ્યા છીએ.
તમે
હું ને મારા જેઠના દીકરાના વહુ છે સાથે.
શું શું લેવાનું છે તમારે?
એટલે આ કપડાં છે નાના છોકરાના, રમકડા છે, સાડી, ચણિયા, બ્લાઉઝ બધું સરસ મળે છે અહીંયા ઓછા.
અમે અહીંયા.
તો અહીંયા તો સારું ને સસ્તું ને બધું સરસ મળે છે. તો અમે અત્યારે તો જે કપડાં જોયા નાના છોકરાઓના અને રમકડા લીધા છે, અને અત્યારે સાડી માટે બ્લાઉઝ ને બધું ખરીદી કરવા આવ્યા છે.
કેવું લાગે છે? હમ.
બસ, હું અહીંયા વર્ષોથી લઉં છું અને સારું મટીરિયલ હોય છે બધું અહીંયા.
એટલે તમે
આજે મેં ડ્રેસ મટીરિયલ લીધા છે.
હમ.
ક્વોલિટી બહુ સારું, કપડું બપડું બધું સારું. આ બજાર તો હું વર્ષોથી આવું છું, સારું.